જમ્મુ કાશ્મીરમાં પહેલીવાર ફોર્મ્યુલા-4 રેસિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. તો આ કાર્યક્રમ સવારે 10 વાગે શરૂ થયો હતો અને બપોરે 2 વાગે સમાપ્ત થયો હતો. તો આ કાર રેસને જોવા માટે મોટી સંખ્યામાં યુવાનો પહોંચ્યા હતા. આ કાર્યક્રમ માટે અધિકારીઓ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. તો રેસિંગ માટે વપરાતો રસ્તો સમતળ કરવામાં આવ્યો હતો અને બેરીકેડ લગાવવામાં આવ્યા હતા. તો એમ્બ્યુલન્સ, અગ્નિશામક સાધનો અને પૂરતી સુરક્ષા સાથે તબીબી ટીમો સ્થળ પર પણ તૈનાત કરવામાં આવી હતી. તો મહત્વનું છે કે આ રેસને લઈને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટથી પોસ્ટ શેર કરી હતી, જેમાં શ્રીનગરમાં દાલ સરોવરના કિનારે આયોજિત પ્રથમ ફોર્મ્યુલા-4 કાર શો જોઈને આનંદ થયો હોવાનું તેમના દ્વારા લખવામાં આવ્યું હતું. તો મહત્વનું છે કે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર @મિહિરકજા નામના યુઝરની પોસ્ટ પર પ્રતિક્રિયા આપતા પીએમ મોદીએ આ વાત કહી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.